હર હર મહાદેવ, જય ભોળાનાથ. આપ સૌને મહાશિવરાત્રીની હાર્દિક શુભકામનાઓ. શિવ ભક્તો માટે આ દિવસ ખૂબ જ પાવન અને પવિત્ર દિવસ છે. શિવરાત્રી પર ઉપવાસ રાખવાનો એક અનેરું મહત્વ છે અને ખાસ કરીને ઉપવાસની અંદર શિવરાત્રીની અંદર શક્કરિયાનો ખોરાક આરોગવાનું પણ એક અલગ જ શાસ્ત્રીય અને વૈજ્ઞાનિક આધાર સાથે તેનું મહત્વ છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે શિવરાત્રી પર શક્કરિયા ખાવાનું મહત્વ શું છે. શિવરાત્રી અને ઉપવાસનું એમ કહેવાય તો અનેક ગણું મહત્વ રહેલું છે. શિવરાત્રી એ ભોળાનાથની આરાધનાનો વિશેષ દિવસ છે, જ્યાં ભક્તો નિહાર એટલે કે કોઈ આહાર લેતા નથી અને ફરાળી લઈને પણ ભોળાનાથની કૃપા પ્રાપ્ત કરે છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે આ દિવસે ઉપવાસ રાખવાથી શારીરિક અને માનસિક શુદ્ધિ થાય છે. પરંતુ ઉપવાસ એવી વસ્તુઓનું સેવન જરૂરી છે જે શરીરને ઉર્જા આપે, જે શરીરને પાચન કરવાની સરળ હોય, જે શરીરની અંદર શક્તિ આપે. માટે શકરિયા છે એ શ્રેષ્ઠ આહાર માનવામાં આવે છે. તો મિત્રો, આજના ટોપિકની અંદર કે શકરિયા ખાવાનું કેવું મહત્વ રહેલું છે તો એની ઉપર આપણે વાત કરવાના છે. એ પહેલા તમે મિત્રો હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલા ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. શકરિયા ખાવાનું શાસ્ત્રીય અને આધ્યાત્મિક મહત્વ કેવું છે? તો કે શિવ પુરાણ અને અન્ય ગ્રંથો અનુસાર ઉપવાસ દરમિયાન પૃથ્વી તત્વથી સંબંધિત ખાદ્ય પદાર્થો લેવા જોઈએ એવું આપણને કહેવામાં આવે છે. ત્યારે શકરિયા છે એ પૃથ્વી તત્વથી બનેલું હોવાથી તે સાત્વિક અને પવિત્ર આહાર માનવામાં આવે છે. શાસ્ત્રીય માન્યતા અનુસાર શક્કરિયાનો ઉપયોગ તપ, ધ્યાન અને ભક્તિ માટે શ્રેષ્ઠ ગણવામાં આવે છે. ત્યારે એથી જ આપણે એનો ઉપયોગ શિવરાત્રીની અંદર ખૂબ સરળતાથી આપણને મળે છે અને એ સિઝનેબલ પણ હોય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ શક્કરિયા એટલે કે જેને રતાળું પણ કહેવાય, અંગ્રેજીમાં એને સ્વીટ પોટેટો પણ કહેવાય, એ ખાવાના ફાયદાઓ કેવા છે? ખાસ કરીને જ્યારે આપણે શક્કરિયા આપણે લઈએ છીએ તો સૌથી મોટા મોટો એનો ગુણ છે ઉર્જા, જે આપણને શરીરને તુરંત શક્તિ આપે છે, જેની અંદર આપણને તાત્કાલિક ઇમ્યુનિટી જે પાવર છે એ વધે છે, એટલે જ એને શક્તિદાયક શકરિયા તરીકે કહેવામાં આવે છે. વૈજ્ઞાનિક રીતે તે જોવામાં આવે તો તેની અંદર ઘણા બધા પૌષ્ટિક ગુણો છે. સૌથી પહેલા કીધું ઉર્જાવર્ધક છે. શક્કરિયામાં કુદરતી શુગર હોય છે જે શરીરને તાકીદે ઉર્જા, તુરંત ઉર્જા આપે છે. બીજા નંબર પચવામાં સારું છે. શક્કરિયા આપણો હળવો અને સરળતાથી પચી જાય તેવો ખોરાક છે. ત્રીજું છે ડિટોક્સ ફૂડ. તેમાં રહેલા ઔષધિ ગુણો છે એ શરીર શુદ્ધિ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે, જેમાં શરદી ખાંસીમાં લાભદાયી છે. ખાસ કરીને શિયાળાના આ સમયની અંદર શરદી અને ગરમ રાખવામાં, શરીરને ગરમ રાખવા માટે શકરિયા છે ને એ ઉપયોગી છે, જેથી શરદીની અંદર પણ રાહત મળે છે.
શા માટે શકરિયા? શા માટે? કારણ કે ઉપવાસ દરમિયાન શક્કર કે ખાંડ ના લેવી જોઈએ અને શકરિયા છે એ કુદરતી ગોળ અથવા તો ખાંડનો સૌથી શ્રેષ્ઠ વિકલ્પ માનવામાં આવે છે. તો મિત્રો, શિવરાત્રી પર શક્કરિયા ખાવાનું મહત્વ ધાર્મિક અને વૈજ્ઞાનિક રીતે આપણે જોયું. આવો આ શિવરાત્રીને પવિત્ર બનાવીએ, ભોળાનાથની ભક્તિમાં લીન થઈએ અને આરોગ્યપ્રદ ઉપવાસ સાથે પૂજાની આપણે પૂર્ણતા કરીએ. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય, આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.